ગઢડામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું છે. પ્રદેશ પ્રમુખની અટકળો અને મુખ્યમંત્રીને લઈને મહત્વનું નિવેદન આપ્યું. તો પ્રદેશ પ્રમુખનો વિષય રાજકીય છે. આ સાથે જ કુંવરજી બાવળિયાએ વધુમાં જણાવ્યું છે કે સમાજ માટે જે કરવાનું હતું થતું હશે તે આ સરકારમાં બેઠા છીએ. દરેક સમાજ તેમના હદ અને અધિકારો માટે માંગણી કરતા હોય છે.
હવે એ વિષય આખો રાજકીય છે, એ નિર્ણય તો ત્યાંથી લેશે, પણ સમાજ માટે જે કંઈ અમે કરવાનું થતું હશે ત્યાં સરકારમાં બેઠા છીએ. અમારી પાસે જે વિભાગો છે એ આમ તો સમગ્ર ગુજરાત માટેની જવાબદારી છે, પણ જ્યાં સમાજના લોકો એવી અપેક્ષા લઈને આવતા હોય ત્યાં કરવા માટેનો પૂરો અમે પ્રયત્ન કરીએ છીએ. સ્વાભાવિક, કોઈ પણ સમાજ એના હક અને અધિકારો માટે માંગણી કરી શકતા હોય છે. લોકશાહીની અંદર કોણ ક્યારે ક્યાં માંગણી કરે અને એનો હક પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય.